જય શ્રી કૃષ્ણ, હેપી રક્ષાબંધન. શ્રાવણ માસમાં પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર આવે છે. જો હવે બેન એમની આરતી ઉતારે છે, પછી રાખડી બાંધશે. રક્ષાબંધન એ પવિત્ર તહેવાર છે. બેન ભાઈને રાખડી બાંધે છે. રાખડી એ ભાઈની રક્ષા કરે.
અંગ્રેજ.
फूलों का तारों का सबका कहना है, एक हजार मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है।